ભાવિક ભક્તો ઉમટ્યા હતા. ભાવિક ભક્તોએ જળાભિષેક કરી આ દરમિયાન સમગ્ર શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Palanpur માં આવેલું પતાળેશ્વર મહાદેવ મંદિર રાજ્યનું એવું મંદિર છે, જ્યાં ભગવાન ભોળાનાથ પતાળમાં એકાવન ફૂટ નીચે વિરાજમાન છે. આ મંદિરનું નિર્માણ રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મની ખુશીમાં માતા મીનળ દેવીએ કરાવ્યું હતું.
શ્રાવણ માસની સોમવારથી શરૂઆત થતા શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ એવા Palanpur પાતાળેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવિક ભક્તોની ભીડ જામી હતી. એવું કહેવાય છે કે Palanpur પાતાળેશ્વર મંદિરે શિવજીના દર્શન કરવાથી પોતાની મનોકામના પૂરી થાય છે, જેના પગલે ભાવિક ભક્તો વહેલી સવારથી શિવલિંગ પર બિલીપત્ર, ફૂલો, દૂધ, જળાભિષેક કરી શિવ ભક્તિના રંગે રંગાયા હતા અને ભગવાન ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આ Palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે, ઐતિહાસિક છે. મીનળ દેવીને જ્યારે ગર્ભ હતો ત્યારે પ્રવાસે નીકળ્યા, એ દરમિયાન અહીંયા મહારાજા જયસિંહ સિદ્ધરાજનો જન્મ થયેલો. એ પાટણના રાજા હતા અને આ મંદિર ઊંડું છે, એટલું ઉપર પણ છે. અને આ મંદિરની અંદર આજથી શ્રાવણ મહિનો શરૂ થયો, બરાબર, તો લોકો અવર જવર વધારે છે. બહારથી લોકો આવે છે, અભિષેક થાય છે. દર સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર થશે, રોજ શણગાર થશે, પણ દર સોમવારે વિશેષ શણગાર થશે. વત્તા ભજન, કીર્તન, આરતી એ બધું અહીંયા લોકો લોકો બહુ ભીડ રહી.
પાતાલેશ્वर महादेव मंदिर बहुत पुराना है। हम यहाँ आज दर्शन करने आए हैं। आज से savan महीना शुरू हो गया है। भक्तजनों की काफ़ी भीड़ है।
Banaskantha જિલ્લાના Palanpur માં વર્ષો પૌરાણિક અને ચમત્કારી શિવ મંદિર આવેલું છે. આ શિવ મંદિરનું નિર્માણ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ કરાવ્યું હતું. મંદિરમાં સ્થાપિત શિવલિંગ પાતાળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલું હોવાથી પાતાળેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિરની સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે અને દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવે છે.